પ્રશ્ન 1, નીચેના પૈકી કયા દ્રવ્યો છે? ખુરશી છે તેને દ્રવ્ય કહેવાય, કારણ કે ખુરશી છે તે દળ ધરાવે છે, એટલે કે વજન ધરાવે છે અને કદ પણ ધરાવે છે, એટલે કે તે જગ્યા રોકે છે, તેથી ખુરશીને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ હવા. હવા છે તેને દ્રવ્ય કહેવાય, કારણ કે હવા છે તે જગ્યાએ રોકે છે અને તેને વજન પણ હોય છે, તેથી હવાને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ પ્રેમ. પ્રેમ છે તેને દળ અને કદ હોય નહીં, તેથી પ્રેમને દ્રવ્ય કહેવાય નહીં. હવે આવે છે સુગંધ. સુગંધ છે તેને દ્રવ્ય કહેવાય. હવે આ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે કોઈ ફૂલ છે, એ ફૂલના સૂક્ષ્મ કણો વાતાવરણમાં પ્રસરણ પામે છે અને આ સૂક્ષ્મ કણો પ્રસરણ પામીને આપણા નાક સુધી પહોંચે છે અને તેથી આપણને ફૂલની સુગંધ આવે છે. તો આ સૂક્ષ્મ કણો કે જેને દળ અને કદ બંને હોવાથી આપણને સુગંધને શું કહીશું? દ્રવ્ય કહીશું. ત્યારબાદ ધિક્કાર છે તેને દ્રવ્ય કહેવાય નહીં, કારણ કે તેને દળ અને કદ હોય નહીં. ત્યારબાદ બદામ. બદામ છે તેને દળ અને કદ બંને હોય છે, તેથી બદામને આપણે દ્રવ્ય કહીશું. હવે આવે છે વિચાર. વિચાર છે તેને દળ પણ ન હોય અને કદ પણ ન હોય, તેથી વિચાર દ્રવ્ય કહેવાય નહીં. ઠંડી. ઠંડી છે તેને દ્રવ્ય કહેવાય નહીં, કારણ કે તેને દળ અને કદ ન હોય. હવે આવે છે લીંબુ. લીંબુ છે તેને દ્રવ્ય કહેવાય, કારણ કે લીંબુ છે તે વજન પણ ધરાવે છે અને તે જગ્યા પણ રોકે છે, તેથી તેને દ્રવ્ય કહેવાય. ત્યારબાદ પાણી. પાણી છે તેને દ્રવ્ય કહેવાય, કારણ કે તે દળ અને કદ બંને ધરાવે છે. અત્તર. અત્તરના જે સૂક્ષ્મ કણો હોય છે તે વાતાવરણમાં પ્રસરણ પામે છે અને આ સૂક્ષ્મ કણોને દળ અને કદ બંને હોય છે, તેથી તેને દ્રવ્ય કહેવાય. અત્તરની સુગંધ દ્રવ્ય કહેવાય. પ્રશ્ન 2, નીચેના અવલોકનો માટેના કારણો આપો. ગરમ ખોરાકની સોડમ થોડા મીટર સુધી પણ આવે છે, જ્યારે ઠંડા થઈ ગયેલા ખોરાકની સોડમ લેવા માટે તેની વધુ નજીક જવું પડે છે. તો જ્યારે આપણે ખોરાકને ગરમ કરીએ ત્યારે આ ખોરાકના જે સૂક્ષ્મ કણો હોય છે એ ઉર્જા પ્રાપ્ત કરે છે. ઉર્જા કેવી રીતે પ્રાપ્ત કરે? તો કે એ આપણે ઉષ્મા આપીએ છીએ, એ ઉષ્માને કારણે આ સૂક્ષ્મ કણો છે એ ઉર્જા પ્રાપ્ત કરે છે અને તેથી તેની ગતિ ઉર્જામાં વધારો થાય છે. ગતિ ઉર્જામાં વધારો થાય એટલે આ સૂક્ષ્મ કણો છે તે વાતાવરણમાં વધારે ઝડપથી ગતિ કરશે અને તેને કારણે આપણને દૂર સુધી તેની સુગંધ આ ખોરાકની આવશે.
જ્યારે ઠંડા ખોરાકમાં જે રહેલા સૂક્ષ્મ કણો છે એમાં ઉર્જા ઓછી હોય છે, એને આપણે ગરમ કરતા નથી, એટલે ગરમ ન કરતા હોવાથી તે ઉર્જા પ્રાપ્ત ન કરે અને તેથી તેની ગતિ ઉર્જા ઓછી હોય છે, જેને કારણે તે ઝડપથી વાતાવરણમાં પ્રસરણ કરી શકતા નથી. તેથી આપણે તેની સુગંધ લેવા માટે તેની વધુ નજીક જવું પડે છે. આ તમને કારણ સમજાણું હશે એવી આશા રાખું. ત્રીજો પ્રશ્ન, તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે. અહીં દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તો જ્યારે તરવૈયો છે એ પાણીમાં તરતો હોય ત્યારે પાણીમાં રહેલા જે સૂક્ષ્મ કણો વચ્ચે જે જગ્યા હોય છે એ જગ્યાને કારણે આ તરવૈયો છે એ પાણીમાં તરી શકે છે. તો આ કયો ગુણધર્મ કહેવાય? તો કે દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે. આ ગુણધર્મને કારણે તરવૈયો છે એ પાણીમાં સરળતાથી તરી શકે છે. આશા રાખું કે આ દરેક પ્રશ્ન સરળતાથી તમને સમજાણા હશે. Thank you.